Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ઉનાળામાં તેલ મસાલાવાળા શાકના બદલે બનાવી શકીએ એવું સરસ મજાનું ટેસ્ટી અને હેલ્ધી કાકડીનું રાયતું બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આના માટે બેથી ત્રણ ચમચી જેટલા સિંગદાણા લેવાના. સિંગદાણાને ધીમા ગેસ ઉપર કે પછી માઇક્રોવેવમાં સરસ રીતે શેકી લેવાના અને પછી આને છોલીને સાફ કરી લેવાના. છોલેલા સિંગદાણાને અધકચરા વાટી લેવાના છે. પછી કાકડીને છોલીને છીણી લેવાની. તો અહીંયા મેં દેશી કાકડી લીધી છે, એના બદલે તમે ખીરા કાકડી પણ લઈ શકો છો. હવે એક વાસણમાં એક વાટકી મીડિયમ ખાટું દહીં લેવાનું અને એને હેન્ડ વિસ્કની મદદથી સરસ રીતે ફેટી લેવાનું છે. દહીં વધારે ખાટું ઉપયોગમાં નહીં લેવાનું. પછી આમાં એક નાની ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરવાનો. જીરાને ધીમા ગેસ ઉપર શેકીને પછી એ ઠંડુ થાય એટલે એને અધકચરું વાટી લેવાનું. આની સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરવાની. ખાંડ તમારે ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. પછી એક મીડિયમ તીખું મરચું ઉમેરવાનું. મરચાંની ક્વોન્ટિટી પસંદ પ્રમાણે ઓછી વધતી કરી શકાય. આની સાથે જ જે કાકડી છીણીને રાખી છે એ આમાં ઉમેરી દેવાની અને થોડી સમારેલી કોથમીર ઉમેરીને આને થોડું મિક્સ કરી દેવાનું. હવે આ રાયતાને એકદમ સરસ ટેસ્ટી બનાવવા માટે આમાં વઘાર એડ કરવાનો છે. તો એક ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થાય એટલે આમાં થોડી રાઈ અને થોડું જીરું ઉમેરી દેવાનું. હવે રાયતામાં જે સિંગદાણા આપણે અધકચરા વાટીને રાખ્યા છે એ ઉમેરવાના અને તૈયાર કરેલો વઘારામાં ઉમેરી દેવાનો અને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું. અત્યારે જે માપ લીધું એનાથી તમે બે વ્યક્તિને સર્વ કરી શકો એટલું રાયતું બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ રીતે આ સરસ મજાનું ટેસ્ટી કાકડીનું રાયતું બનાવીને જરૂર ટ્રાય કરજો. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.